નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વરમાં આવેલા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ વિસર્જન અને ઈદ મિલાદના પર્વને ધ્યાનમાં રાખી ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં એ ડિવિઝન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે આગળ વાત કરીએ તો તાજેતરમાં જ સુરત શહેરમાં ગણેશ મહોત્સવ દરમિયાન પથ્થરમારાની ઘટના બાદ પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. આગામી તારીખ 16મી સપ્ટેમ્બરના રોજ મુસ્લિમ સમાજ દ્વારા ઈદ મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવનાર છે, તો બીજા દિવસે હિન્દુ સમાજ દ્વારા તારીખ 17મી સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન કરવામાં આવશે, જેને ધ્યાનમાં રાખી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ખાતે પોલીસના ઇન્સ્પેક્ટર પીજી ચાવડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના તહેવારો કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉજવાય એ માટે પોલીસ દ્વારા શાંતિ સમિતિના સભ્યોને અપીલ કરવામાં આવી હતી. આ સાથે જ હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ પણ પોલીસ તેમજ વહીવટીતંત્રને પોતાના સાથ સહકાર મળે રહે તે અંગે જણાવ્યું હતું. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.